નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. આજ રોજ પાવન પર્વ હોળીના દિવસે હોળીના રંગો પર્યાવરણ અને પાણીને નુકસાન ન પહોંચાડે તેને ધ્યાને રાખીને આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના જીવદયા પ્રેમીઓ જીતેન્દ્ર કોઠારી, પિયુષ ભાઈ, ધર્મેશ ભાઈ, રાજુ ભાઈ, બાપુ કાકા, મુકેશ ભાઈ, નિકુંજ ભાઈ અને આકાશ ઈરા મિત્ર મંડળ દ્વારા રંગોમાં રમવાને બદલે ભગવાન મહાવીર વિશ્વ કલ્યાણ ગૌશાળા કડસુપા ખાતે
કોક બોલો.
જય જીનેન્દ્ર.
ગૌશાળામાં ગાયોને શાકભાજી અને ઘાસ ખવડાવી હેપ્પી હોળીનો કાર્યક્રમ યોજાયો હતો.
હા, જીતેન્દ્ર જીતેન્દ્ર જે બોલે બોલતા રહો.
આ ઉપરાંત સુરતના આર્ય સમાજ, બટુગીરી બાપુ, અન્નપૂર્ણા, કામધેનુ રાંદેર, કામધેનુ ઓલપાડ, આ તમામ શાકભાજી અને ઘાસનું ગૌશાળાઓમાં વિતરણ કરવામાં આવ્યું હતું. આમ સેવા તેમજ માનવ સેવા માટે તેમની સેવા સદાય અગ્રેસર હોય છે. આજે હોળીના પાવન પર્વ નિમિત્તે ગૌ માતાના ભક્તો ઉપસ્થિત રહી ગાયો માટે લીલું ઘાસ તેમજ શાકભાજી જેવી અનેક સેવાઓ કરવામાં આવી. સમસ્ત ગૌ ભક્ત પરિવાર માટે સેવા પરમો ધર્મ ઉપરાંત ઉદાહરણ ગૌ માતા માટે પૂરું પાડવામાં આવ્યું હતું. જોતા રહો India TV 365 news channel.
કોક બોલો.
જય જીનેન્દ્ર.
હા, જીતેન્દ્ર જીતેન્દ્ર જે બોલો બોલતા રહો.
હા કાકા, આવો ને.
બે કટકા કરવાના હોય.
જગ્યા થઈ જવા દે.
7 વાગે હા,
હજી એક ભરવાન કરજો લે.
બધું ઉતરી ગયું, બધાનું બધું બધું આવી ગયું.
ના ના, લાવજો, લાવો, આ બાજુ લાવો.
લ્યો, ફોન કરો. થઈ ગયું.